મારા નામની મિલકત બધી તમારા નામની કરી દો. જો હું બોલી હોય ને તો તમે સાચું બોલો.
એમાં હું ફેર પડે?
મારી જીભ સાચું બોલી ગઈ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8:25નો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અહીંયા બને છે મસ્ત મસ્ત મસાલાવાળી ચા. હાલો હંધાય ચા પીવા. અંજુ, મીઠી ચા હે ને? ને અંજુ અહીંયા કાંઈક હાથમાં ખેલ કરે છે, ક્યારનો જોઉં છું હું.
હા,
શું ખેલ કરો?
મહેંદી ઉખેડું છું, જ્યાં પોપડી થઈ ગઈ. આ કેવી ભરાય, એમાં ભરાય તો ખબર કઈ પડે ખબર છે? ધારાને તૈયાર કરું કે નવરાવું ત્યારે એને લાગે, એટલે એમ કે મમ્મી તારા હાથ લાગે, હાથ લાગે. મેં તો આ મહેંદી ઉખેડી જ નાખું, કેમ કે મહેંદી કરવી તો સારી લાગે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઉઠી નથી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધાવાસી કામ થઈ ગયા છે. બસ હવે ચાય તૈયાર જ છે, માનો ભાઈ આવે ને એટલી વાર છે, એટલે ચા નાસ્તો કરવા બેસી જાય. તો બસ હાલો આવે એટલે મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરી જાજો. તો મળીએ થોડીક વાર. તો મારે સુલતાન મિર્ઝા, હું તું તો મારે નવાબ છે, નવાબ.
જો ને અહીંયા જો નાસ્તાની તૈયારી થાય છે ને સુલતાન મિર્ઝા વરાજા તૈયાર થઈ ગયો છે.
વરાજો તૈયાર થઈ ગયો છે,
વરાજા, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
લાગે ને વરાજો? તમે બધા કમેન્ટમાં કહેજો, ઘટે કઈ? એક છોકરીની કમી છે, ગોતી દ્યો કોક.
એ બિચારો છેટો ભાગે છે, છોકરીથી શરમાય એટલો બધો. તું છોકરાની વાહે હું પડી ગઈ તું.
આમાં બધા કે નહીં નહીં, કાલ કમેન્ટ આવ્યો હતો. શું નામ હતું મારો? જાડેજા અટક હતી ને, નામ તો ભૂલાઈ ગયું. હવે ભાઈ હોય કે બેન હોય ખબર નથી. એને કમેન્ટ કર્યો હતો કે તમારો માનવ લવ મેરેજ કરે તો તમને કઈ વાંધો?
અમને શું વાંધો?
અમે લવ મેરેજ કરીએ તો અમારે ના પડાય ને.
પણ અમને ખબર હે મારો છોકરો શરમાવ છે, એ કોઈ નહીં કરે.
લવ મેરેજ નહીં કરે, નહીં કરે.
કા એટલે કરે તો
એટલે અમે એમ જ નહીં કરતે તો ભાઈ અમારે ના ન પડાય.
પણ છોકરીથી તો તું જો છેટો ભાગો. હા,
હે તો ટાઈમ આવે તે બધું થઈ જાય, એવું જરૂરી થોડું હોય.
અત્યારે એક જ જગ્યાએ આમ ઓલો અર્જુનની કેમ નજર હોય માછલીની આંખ ઉપર કે બસ માછલીની આંખ જ આપણે વીંધવાની છે, એટલે ન્યા જ જોવાનું, આજુબાજુમાં શું થાય નહીં જોવાનું. એટલે માનવનું એક જ આમ ફોકસ છે, આપણે આર્મીમાં જવાનું છે એટલે એને આર્મી જ દેખાય. પહેલાં એ ગોલ પૂરો કરવાનો, પછીની વાત પછી. પછી જો આર્મીમાં આવી ગયો પછી છોકરીની લાઈન થાય, પછી વાત પછી.
આપણે લાઈન નથી કરવી.
લાઈન નથી કરવી, એ બાપાએ કર્યું એ બરોબર છે.
જો એના ને એના વખાણ કરે પછી તમને કહેતા.
હા,
એમાં ખોટું શું
એમ થયો છે 8:30 વાગ્યાનો અને જો મારો વરરાજો થઈ ગયો છે તૈયાર. લાગે ને વરરાજો?
કેવા વાલાજાની વાત કરો છો?
આયા આયા તમને નથી કહેતી, હવે તમારો વારો ગયો.
નક્કી ન હોય.
એટલે હું માનવ જોડો હતો તો એ બાએ બહુ લોહી પીધું હતું.
કા
માનવ કરતા મોટો હતો છે. માગા આવે તો બા એમ કે આ છોકરી આપણા ઘરમાં પૂરું ન કરે, આ છોકરી આપણા ઘરમાં પૂરું ન કરે.
એટલે આપણા ઘરમાં નો હાલે એમ.
જે છોકરી બતાવે ને છેલ્લે તો ઐશ્વર્યાની બેન નાની હતી ને એનું માગા આવ્યું હતું.
હવે હવે હાવ હાલતી ગાડીમાં બેસી જવા જતા કરે.
એનું કીધું તો બરોબર. પછી કંટાળી મેં કીધું હવે આ બાનું કાંઈ આપણે નક્કી ન કહેવાય, આપણું ઉંમર છાતી જાય એ કરતા આપણે લવ મેરેજ કરી લેવાય. એટલે મેં લવ મેરેજ કર્યા.
એટલે તમે શું કહેવા શું માગો છો એ કહી દો. માનવને એમ કહો કે ઉંમર છે કે ટાઈમ છે ત્યાં લગી તું લવ મેરેજ કરી લેજે.
ના ના, એટલે હજી આપણી પાસે ઉંમર જ છે, સમજી ગયો.
હા હા,
આપણે પછી ને ટપી જાય ને પછી લવ મેરેજ જ કરી લેવાય.
એટલે હજી તાર પાસે 5 વર્ષ છે એમ, 5 વર્ષમાં તું ધ્યાનમાં રાખજે, ગોતી લેજે એમ. વાહ, આ આવા કોઈના આવી છે મા બાપ કે
ગોતી લે ને નોકરીનું બધું.
ભલે.
છોકરાને સલાહ આપે કે તું 5 વર્ષમાં લવ મેરેજ કરી લેજે? માણા એમ કે આપણે કાયદેસર ક્યાંક હક પણ લઈને માગું લઈને જઈએ, આપણે લવ મેરેજ કર્યા તો આને આપણે કાયદેસર પરણાવીએ.
એવું જરૂરી થોડું છે કે લવ મેરેજ એટલે ભાગીને જ લગ્ન કરવા? એટલે ત્યાં તમે પછી માગું લઈને જાવ તો?
એટલે અરેન્જ વિથ લવ મેરેજ એમ ને, કે લવ વિથ અરેન્જ.
હા, લવ મેરેજ હોવા જોઈએ પણ કોઈ લાગુ ન જોઈએ કે આ લવ મેરેજ છે એમ.
વાહ વાહ, જો જો કેવા વિચાર તો જો, ઉચ્ચ વિચાર છે ને. હવે તમે કહેજો કઈ ઘટે આમાં? કઈ ન ઘટે. હાલો, ઘટે તો જિંદગી ઘટે
તપસ્વી મહાત્માના અમે સંતાનો છીએ.
કે ને?
હા, તપસ્વી, મહાત્મા, પુણ્યાત્મા.
હા હા, તમારે જેવી તો પુણ્ય આત્મા ખરેખર ક્યાંય નહીં હોય હો, કે બાપ ઉઠીને દીકરાને સલાહ દે કામ કરજે. મા બાપ શું કહે કે ભાઈ આમ ન કરતો,
એમાં હું બાપા એમ છે ને કે રાજકોટમાં મસ્ત છોકરી છે ને એનું માગું આવ્યું હતું. બાકી એ છોકરી રાજકોટ વાળી આપણું પૂરું ન કરે. જે છોકરી હજી ફોટો ન જોયો, કાંઈ ન કર્યું, ત્યાંથી ના
તો ભેળની રેકડી જોઈને જ વહી જાય કે આખો દી મારે તો ઠામ જ ઉટકવાના ને. તો પછી ક્યાંથી બા એમ જ કહે કે મેં તો આખો દી આખી જિંદગી ઠામ ઉટકવામાં કાઢી, સવાર 5 વાગ્યાથી હાંજના 12 વાગ્યા લગી બે ટાણા ભેળની રેકડી આવે તો શું કરવાનું? અત્યારે કોઈ, અત્યારની છોકરીઓને કોઈને પણ અત્યારની છોકરીઓને કોઈને કામ કરવું ગમે?
ટાઈમ કંઈક અલગ હતો, અત્યારે ટાઈમ કંઈક અલગ છે.
ઘરે કામવાળી આવી જાય, બાપાને ભલે મૂલે જાત્યા હોય પણ અહીંયા બધી ફેસિલિટી જોઈએ. સાચું કે નહીં?
એવું કાંઈ એવું ન હોય, એવું
હા, અત્યારે એવું જ માઇન્ડ સેટ હાલે બધાયનું સાહેબ. કંઈ નહીં, હાલો આપણે એ ટ્રેક ઉપર નથી જવું, જી હોય તમારા નસીબમાં તો એ તમને મળી ગયું, તમે સુખી છો ને, દુઃખી નથી ને? બસ તમારી બાએ ગોતી દીધું કે તમે તમારી રીતે છોકરી ગોતી, પણ તમે અત્યારે સુખી છો ને, ઠરી ઠામ થઈ ગયા.
ઠીક છે.
તો આ કઈ વાતે દુખી છે? મને કમેન્ટમાં કહેજો, આ કઈ વાતે દુખી છે?
હા, પણ અમે ક્યાં ના પાડીએ, સુખી જ છે, એના જેવું સુખી કોઈ નથી.
તો હું કહું ને તમે દાંત કાઢો કઈ મસ્ત.
દાંત નો કાઢવા લે માણા રોવે, કેવી વાત કરો.
હાલો હવે ચા ઠરી જાય, ચા નાસ્તો કરી લઈએ.
રોતા રોતા કેવું દુખી થઈને કેવું.
અત્યારમાં ચાલુ કર્યું તમે. એક કમેન્ટ આવ્યો હતો,
એ કાલ રાતે આ શું કહેતા હતા તમે?
એમ નહીં ઈ નહીં, એક કમેન્ટ આવ્યો હતો કે અત્યાર લગીનો બેસ્ટમાં બેસ્ટ બ્લોગ હતો, જે પરમદીનો બ્લોગ હતો, કાલનો બ્લોગ, બોલો કે માનવની ને સાહેબની મસ્તી જોરદાર હતી.
લે અરે ગુડ, શાબાશ.
એટલે માનવભાઈ હોય તો જ તમને બ્લોગ ગમે, અમારી તો મહેનત કરી તમને દેખાય જ નહીં. વાહ, ખોટું નથી લાગી ગયું, અમને તો દિલથી ખુશી
ઓહોય, ખોટું લાગી ગયું હોય.
હા, તને અત્યારે 6 મહિને વરદી આવે ને, 6 મહિને કે તને દુઃખ લાગી જાય.
થઈ કે ભાઈ માનવ હોય તો તમને ગમે.
અમને તો ઘણી વાતમાં દુઃખ લાગી જાય, પણ અમે કોઈ દી બોલીએ જ નહીં.
હવે દુઃખ લગાડવાનો ટાઈમ વયો ગયો,
હવે અડધી ખતમ થઈ ગઈ, હવે અડધી કાઢવાની. તું મને કહે ને કે તમે કેમ આ ઉદાસ છો? અરે રાતના કઈ કંઈક ઉઠીને હું કઈ થાકી ગયો ને એકદમ, 3 3:30 થાય ત્યાં.
થાકી ગયું હોય,
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં પહેલી ફેરી આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ, આમ સબસ્ક્રાઇબ કરીને જાજો.
એક કમેન્ટ કરવાનું ન ભૂલતા.
આમ
અત્યારમાં કામ બોલ્યો, અત્યારમાં હાવ ખોટા ફેકમ ફેક. તમે મારા હમ ખાવ કે હું બોલતી હોય એમ, મારા હમ ખાવ ઘણી ફેરી નહીં.
ઘણી ફેરી તું મગ એક ફેરી મારે બીજી
હું તો બોલતી જઈશ, તું નીંદરમાં ઉઠીને કરી દે, એક કમેન્ટ કરીને જાઓ, એક કમેન્ટ કરી.
બે બાપ દીકરો હાલતી હતી જો અત્યારમાં કેવી મસ્તી કરે છે. આ બધું ખોટું બોલે. ખરેખર કહું હું તમને, હજી જો સવારની ચા નથી મળી, દી ઉગ્યો છે માન માન કરતો. અને તમે સાચું બોલો, મારા હમ ખાવ કે હું કદી બોલું એમ?
તેથી ઓલા મગ પલાળ્યા હતા.
આ કંઈક છે ને, હું થાકી ગઈ હોય ને તો થાકોડામાં નીંદરમાં જખું એટલે કઈ, પણ આવું ન બોલવું.
જો જોઈ લે,
એ કે હું તો નહીં
આ તો આખો દી તું બોલતી હોય ઈ જ બોલતી હોય રાઈતે, એવું કઈ ન
બોલતી હોય એ જ બોલવાનું હોય. આ ઝાલા નથી આખો દિવસ બિચાર રમતી હોય ને કોકે કાંઈક કીધું હોય ને, રેવા દેજે મમ્મી, રેવા દેજે એમ કરતી હોય, ખબર છે ને?
નહીં તો હવે તો મારી, હવે હું કોઈ દી નીંદરમાં બોલતી નથી.
એક મસ્ત મજાનો આમ કરીને
આજ વખતે નીંદરમાં ઉઠી અને રાખવો વળિયો પાસે તાર પપ્પાને ધબધબાવી જ નાખો.
કાં પણ લે
પછી કેવું, હું તો નીંદરમાં હતી, મને કે ખબર હતી તમે હતા ઈ.
એમ નથી, તું આપણે પછી છેટું જવું પડે. લાઈક કરો, શેર કરો, ત્યારે આપણે ખબર કમેન્ટ કરીને જાજો.
આમ
આમ કરે ને ત્યારે ડાયરેક્ટ ગાલ ઉપર લાગી જાય, એટલે હું છેટો જ હું બાપા.
સવારે
આજથી તમારી પથારી ફરિયામાં થાય, તમે અંદર હુઈ જાવ કેમ હુવાય હું જોઉં. અને ખરેખર લાકડી લઈને પાસે હું, તમે કહો ને કે હું નીંદરમાં બોલું કે મારું પેલા તો ધબધબાવા નહીં, ભલે મને ક્યાં ખબર હતી, હું તો નીંદરમાં હતી.
તેથી મગ એમને પલાળ્યા, એમને તેથી મગ નતા પડે, મને કે આ મગ કોને પલાળ્યા?
તમે હોની એક વાત મારા હમ ખાવ કે તમે સાચું બોલો એમ? હાલો
એવું હમ ખાવામાં અમે ન માનીએ.
અરે
તો ખોટા, બસ તો ખોટા, વાત પૂરી.
ના ના,
તમે હવે એની એકેય વાતનો વિશ્વાસ ન કરતા, બાપ દીકરો બે ખોટા છે.
હું જો સાચો હોય તો તારા કોઈ દી હમ નથી થતા. મારે બીજા લગ્ન કરવા નથી, બીજા લગ્ન કરવા નથી.
એટલે ખોટો હોય તો જ હમ ખાય. બીજા લગન હવે કોઈ દઈએ નહીં, દઈએ નહીં, બસ વાત પૂરી થઈ ગઈ. એટલે પાછા વળી જાઓ. હજી અભરકા તો જો બીજા લગ્નના છે, પચાયા પૂઈ ગયા ને બીજા લગ્ન કરવા.
ખરેખર
બોલો, છોકરો પૈણાવા જેવડો છે, તમે કીધું કે મારે બીજા લગ્ન નથી કરવા.
તો ક્યાંથી ક્યાં પહોંચાડી દીધો, ક્યાંથી ક્યાં પહોંચાડી? હું તારા હમ એટલે નથી ખાતો.
મારા હમ ખાઓ તો હું કઈ એમ મરી નહીં જાઉં, પણ તમે સાચું બોલો, તમે ખોટું બોલો માં સાચું બોલો.
એટલે તને ખબર જ છે,
મારા હમ ખાઓ કે હું નીંદરમાં બોલું?
સવાર વહેલી ઉઠાડે ને મા પપ્પા, હાલો 5 વાગી ગયા.
ખબર જ છે.
મારા મમ્મીએ કીધું હોય એટલે દિવસ કે ભાઈ સવાર વહેલી ઉઠાડજો, એક લાઈક કરીને જાજો, એ કે હમણાં ઉઠી જાવ.
તો એને ઉઠાડીને કહું
આ પ્લાનિંગ છે ને બધુંય કાલ સાંજે કઢી ખીચડી ખાતા હતા ને તયુનો કરેલો છે બાપ દીકરા બેયનો.
તો એ અમે દાંત કાઢતા હતા. મેં હાલે કહેતો હતો, મેં કીધું આવું બને મેં કીધું.
પછી એને સાહેબે એમ કીધું કે કાલે સવારે વિડીયો ચાલુ કરવા દે કે જો તાર મમ્મીની બધી આપણે વાત કે છે ને બધાની સામે કરીએ, પોલ ખોલવી.
પોલ પોલ ખોલવી.
પણ પોલ જેને ખોટું કર્યું હોય ને એની ખોલવાનું હોય. હું સાચું જ બોલું.
કાંઈ એમને કપિલ નથી બોલતો.
હું ઈ જખે, તારાય જખે, આય જખે, એટલે એનો મતલબ એવો નહીં.
જકે તું નથી જગતી.
હું કઈ બોલું ભાઈ?
હું નથી બોલતી, તુંય બોલે.
ન હોય.
મિત્ર, આ કાથરોટ કુંડા ને હે કે તારું મોઢું પકતું, પણ તમે તો જો તમારું મોઢું કેવડું છે.
મારું મોઢું ગમે એવું હોય.
હા,
ઈ ન બોલે, એને માવો ભૂરો હોય ને એટલે એને તો.
બાપ દીકરો બે હરિશ્ચંદ્ર નથી કે હરિશ્ચંદ્રના ગાડામાં જ નથી પડ્યા હેઠા.
હા, હું તો પડ્યો.
હા, પૈડા વાળા હાવ એટલે હાવ ખોટું છે. જો આ વાત તો કોઈ દી છે ને માન્ય રહે જ નહીં.
કાંઈ તને માન્ય તને તો વિશ્વાસ આવી ગયો ને ભાઈ.
ખોટા છો એટલે ખોટા જ રહો.
મને તો ખબર જ છે, હોય જ, એમાં ઘટે નહીં કઈ.
હું ખોટું બોલું મારે
ન હોય.
કાલ તમે શાસ્ત્રમાં કહેતા હતા ને કે શાસ્ત્ર કહે છે કે ગમે એવું હોય બાપનો સાથ દેવાનો, તે સાચું હોય ખોટું હોય તું તો બાપનો જ સાથ દેવાનો. મારો સાથ દેવા વાળી હુતી આગળ ઉઠી હોત, હું જાગતી હોત ને તો તમને કે
ન્યા ક્યાં?
એ તો છોકરું હોય હજી તો.
ના ના કાં લે ને, કાંઈ છોકરું નથી. મેં કાલ કીધું એ સાચું જ કીધું. મારી દીકરીને જ મારી દયા આવે કે મારી મમ્મી, નહીતર તમે તો બધા કહેવાના જ છો.
ઓ હોય.
તને આને આ દયા નથી ખાતો.
આ દયા ખાતો હોય તો ખોટામાં સાથ ન આપે. ખોટું હોય ખોટું, સાચું નથી. બસ હું એક વાર તમે આમાં ક્લિયર કરો કે એ વાત ખોટી છે.
એ ડાયપર હે, ડાયપર એ તો હજી કોથી હલવાય ને જો મારી કોઈ બોલે તો એટલે એ કાંઈ બોલતો જ નથી.
ના ના, બોલતો નથી. આ એક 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 રાપટા મારતો જાય, બોલતો નથી. વાહ, જોઈ દાંત કાઢે એની ઉપરથી વર્તી જજો. સાહેબ એ મિંજરા મિંજરા દાંત કાઢે એટલે ફાઇનલ છે કે બાપ દીકરો બે અત્યારમાં ખોટું બોલે છે. ને આ છે ને મને એમ છે કે છઠ્ઠીમાં સાચું નહીં રોયા હોય.
હાલો ફ્રેન્ડ, ચેનલમાં પહેલી ફેરી આવ્યા છો, લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઇબ કરતા જાઓ ને મસ્ત મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
હવે વિડીયોનો એન્ડ જ કરી દો, એન્ડ જ કરી દો. ના ના, હવે વિડીયોને એન્ડ જ કરી દો. એક કામ કરો,
નહીં, આ તો ભાઈ હજી એક આવું બોલે.
તો બોલતી હોય, થાકી ગઈ હોય તો વાંગી ગયા હંધુ મૂકી દો ને, બોલતા જ હોય આપણે. હું નથી કઈ કઈ બોલતો.
માની લે ને, એમાં શું ઈ
પણ જે વસ્તુ ન હોય કેમ માનું? તમે મને ધરાળ પડવું એમ થોડું હાલે કઈ.
હાલો જો આ વાત ઉપર જ આ વિડીયો આયા.
હું ખોટાથી વિરુદ્ધ છું. ખોટું મને જીરી કઈ પસંદ નથી. હું ખોટું બોલું નહીં, ખોટું આપણાથી સહન નહીં થાય.
આ સાબિતી ક્યાં લેવા જાવ મારે?
મેં હમ ખાવ એટલે સાબિતી આગળ. હાલો,
એ હમ નો ખાવાનું, રાતે વિડીયો ઉતાર લેજો હવે.
હું વિડીયો નથી ઉતારે. મગનું તેથી તું મને કહેતી તમે ખોટું બોલો. આ મગ મેં કીધું, મને કે મગ ક્યાંથી પલાય? તો મેં કીધું મગમાં મેં એવું હતું કે 3:30 વાગે કે સાહેબને હાય હાય ઊભી થઈ ગઈ હતી. સાહેબને હાય હાય મગ ખાવાતા ને મગ પલાતા ભૂલી ગયો. થોડીક વાર બેઠી પછી મેં એને ખવડાવી દીધું. પછી મગ પલાળી પાછો હાય હાય સાહેબને મગ ખાવાતા. મેં કીધું ટૂંક ટાઈમમાં જો મગ પલાળી દીધા. મેં કીધું તે સાંજે કીધું તું ને એટલે જ મગ પલાળ્યા.
હું સાહેબ તમને અત્યારે ચા નાસ્તો નહીં આપો.
ફોન આવી.
તમને જી વાલું હોય ને સાચું તમે હમ ખાવ ને સાચું બોલો કે આ વસ્તુ બની હતી. હું હવે ખરેખર કહું, નહીં તો મારું મગજ હોય કે હું અત્યારે જ વહી જાય, હું રહી નહીં ઘરમાં. આજે મને ચોખવટ કરો જલ્દી. હા, ખોટું છે જલ્દી બોલો તમે, સાચું નથી આ વસ્તુ.
લેવા માંડી.
હા ભાઈ હાલો વાંધો નહીં.
હા ભાઈ વાંધો નહીં, એમ નહીં
આ ખોટું જ છે.
ખોટું બોલી, હાલો ખોટું બોલીએ. કઈ કંઈક તું બોલતી હોય તો કઈ કંઈક બોલતી હોય.
કોક દી હા પણ બોલતી હોય, હું બોલતી ઈ તો યાદ નથી હવે.
બોલતી હોય, હું આવું બોલતી હોય.
હવે બાબા મારે કઈ આપણે આ
હવે હું કહું તો કે ટ્રેક્ટરની જેમ તમે નાકોડા ઢળ્યો.
હા ઢેડ શું થાય એમાં?
હું આ સાચું કબૂલ કરી લઈએ ને કે ભાઈ હું નીંદરમાં બોલું ને
હવે માની લઈએ, તું માની નહીં તો શું કરવું?
આ નીંદરમાં જે કઈ બોલતું હોય ને પેલી વખત તો સમજાય નહીં કોણ હું બોલતું હોય ને,
પણ પૂરેપૂરી સમજાય.
સમજાય, હું કામ ન સમજાય?
બરાબર? અને તમે કહો ને એ વસ્તુ તો કોઈ દી જિંદગીમાં બોલી જ ન હોય.
તું ચોખ્ખે ચોખ્ખું બોલે.
હું તમને લખી દઉં,
કઈ કંઈક તું બાર બારથી રાયડું પાડીને બોલતી હતી એ ન સંભળાય, પણ અહીંયા નીંદરમાં તું બોલતી હોય હંધું ચોખ્ખું સંભળાય.
પણ હું તમને સ્ટેમ્પ પેપરમાં લખી દઉં કે આ બેમાંથી કોઈ વસ્તુ બોલી જ ન હોય. હાલો, મારા નામની મિલકત બધી તમારા નામની કરી દઉં. જો હું બોલી હોય ને તો તમે સાચું બોલો.
એમાં હું ફેર પડે?
નહીં, હું નથી જ બોલી હજી. તમે સમખાઈને સાચું બોલો કે તમે મસ્તી જ કરો, મને ખબર છે.
મેં તો કીધું મસ્તી કરીએ પછી
તો હવે મસ્તી કોણ કરે? તો આ બધાને એમ થાય કે અંજુબેન હાઈચે નીંદરમાં બોલતા છે.
વાંધો નહીં હાલો ભાઈ, અમે ખોટું, હા વાંધો નહીં, અમે ખોટા ભાઈ, અમે મસ્તી કરતા હતા, ભૂલ થઈ ગઈ અમારી.
ખોટા નહીં, ખોટા છો, છઠ્ઠી ના ખોટા છો તમે બે.
ઈ તો તને ખબર નહીં.
તું તો રોયો જ નહોતો, એ તો મને ખબર છે. આની ફાઇનલ થઈ ગયું, કાંઈ નહીં રોયા હોય છઠ્ઠીમાં.
છઠ્ઠીની વાતે પહોંચી ગયા.
જો અત્યારમાં જો કેટલું ખોટું બોલે, અને આ બધી વાત ખોટી છે. હું ખરેખર નીંદરમાં બોલું એમાં ના નહીં, બહુ ઓવરલોડ કામ કર્યું હોય, થાકી ગઈ હોય ને તો નીંદરમાં કઈ બોલું, પણ આવું નથી બોલતી.
આની પેલા મેં એને કીધું મારી છઠ્ઠીમાં મેં એને હંધી ચોખવટ કરી. મારી છઠ્ઠી શિવરાત્રીના દિવસે હતી, બરોબર? મેં આની પેલા વિડીયોમાં કીધું, શંકર ભગવાને કીધું કે આમાં તમારા વિધાતાને કહી દીધું કે ભાઈ આનો લેખ તમારે લખવાના નથી, એ એની રીતના જે કરવું એ કરશે. તો શંકર ભગવાને કીધું કે ભાઈ તું વરદાન માગી લે, તારે જે આવી બાઈ જોઈએ એવી. મને પછી શંકર ભગવાને એ કીધું કે તું નિમિત્તમાં માગજે. તો મેં પછી અંજુને એ માગી લીધી. હવે એ 10 અંજુને માગી હોત તો કે બે અંજુને માગી હોત તો મારું શું હાલત થાય? એટલે શંકર ભગવાને પહેલા ચેતવી દીધો તો મને સમજી વિચારીને વરદાન માગજે કે.
હિમાલયમાં જવાનું
તો મેં કીધું મારે એક અંજુ જોઈએ. આપણે વિધાતાના લેખ નથી લખ્યા, પણ આપણે આપણી રીતના લેખ લખ્યા.
એટલે તમારે કહેવાનું શું થાય કે તમે તમારા લેખ તમે આઈથે લખ્યા તો તમે ભગવાનને
ના ના, શંકર ભગવાન મને પસંદ થયા હતા. મારે શિવરાત્રીના
કેદી થતા પસંદ?
દિવસે છઠ્ઠી હતી ને, નાનો હતો થોડુંક યાદ હોય.
કોઈ દી શંકર મંદિરે ગયા તમે?
હા
અહીંયા હૃદયમાં શંકર ભગવાન.
પસંદ થયા હતા તો હૃદયમાં હોય ને તો ન્યા હાથ રાખીને ગયો કે તમે જે હમણાં થોડીક વાર પહેલા બોલ્યા ને જખવાનું એ બધું ખોટું છે.
એ બધું ખોટું એમ.
હાલો ફ્રેન્ડ, જો હું હૃદય હાથ રાખીને કહું, હું જે કઈ બોલ્યો
તમારે જમણી બાજુ છે,
હૃદય ક્યાં છે એ નથી ખબર.
એને જમણી બાજુ છે, બાકી ડાબી બાજુ હોય.
મારે બે
ખોટી ના થાવમાં હાથ આમ લ્યો, આમ રોંગ સાઈડ કરો માં હાલો.
હાલો જે કઈ કીધું નહીં, તું માને તો ખરી, તું જકે 100%.
હું જખું 110%, પણ તમે કયો ને એમ નથી બોલતી હું, મને એટલી ખબર છે.
હાલો ભાઈ નથી બોલતી, હવે ખાઈ લે, ચા ઠરી જાય ભાઈ, કાલે જમ
હાલો નાસ્તો કરે.
નહીં, હવે નાસ્તો જ નથી દેવો.
ચા ગરમ.
હવે તમે આ બેહી જાઓ પાછા, બેહી જાઓ ને વિડીયો એન્ડ કરીને જ જાજો. હવે તમે હવે આમાં કબૂલ કરો કે અમે અત્યારમાં મસ્તી કરતા તેમ. જલ્દી કરો હાલો.
અમે અત્યારમાં સવારના પોરમાં કોઈ મળ્યું નથી 2 દિવસ થયા, એટલે અંજુની અમે મસ્તી કરતા હતા. અમે નિર્દોષ છીએ અને અમને બાઈ ઇજ્જત બરી કરો,
તોય એના ફેવરમાં જ બોલે કે મને બાઈ ઇજ્જત ભરી કરો.
ઓલી આ નહીં, નહીં, હું પાટી ધારાની ઓલી પાટીની પેન લઈ લે, અમે એમાં નામ લખીએ ને આમ ફોટા પાડી લે
મને
અમે મુસ્લિમ છીએ,
અમારા અહીંથી આમ. ઈ કેતી હતી કરે.
ખરેખર ઈ કરવાની જરૂર છે. જોઉં અત્યારમાં કેવું કામ ઉપાડ્યું એને.
અમે આ ગુનો કરેલો છે એવી વતી અમે માફી માંગીએ છીએ.
આ 10-15 મિનિટનો વિડીયો તમારી હારે શેર કર્યો, આટલી આ ટાંગ ખેંચાઈ થાય ને એટલા મને હેરાન કરે તો હિસાબ કરો આખો દી મારી હાલત શું થતી હશે. 12-1 વાગ્યા લગી જાગતા હોય તો આ જ પોઝિશન હોય, મારો બોલવાનો વારો ન આવે.
હું પાટીમાં લખી દઉં હું આગળ નામ માનવ નરેન્દ્રભાઈ લોઢિયા અને નરેન્દ્રભાઈ હરજીવનભાઈ લોઢિયા, ગુનો સાચું બોલવું, સોરી ખોટું બોલવું, ભૂલ.
ખોટું બોલવું, ખોટું ખોટું બોલવું. હા,
તમારી જીભ સાચું બોલી ગઈ, તમારી જીભ સાચું હોય, બધાયનો ભગવાન હોય, ભગવાન છે, મારો ઉપરવાળો છે ભગવાન, તો સાચું બોલી ગયા.
હાલો, આ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ.
આ તમને કેવી લાગી અત્યારની આ ચર્ચા ને રામાયણ, મને જરૂરથી તમે કમેન્ટમાં કહેજો. ને આમાંથી છે ને એક ટકોય વાત સાચી નથી, તમે કેટલા સહમત છો ને કેટલા નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આ બાપ દીકરા બેની અત્યારની તમને આ હેજામારી કેવી લાગી ને જરૂરથી કહેજો. જો તો બિચારા ઓલી આ ગરીબની ગાય જેવા થઈ ગયા, આને કોઈ આગળ પાછળ ન હોય, નો બિચારો દુખિયારો હોય. જો તો ખરી બાપા, મારો મગજ ફેરવી નાખશે આટાણમાં. હજી તો માનવ 8 દી રોકાણું, આ 15 દી રોકાય તો હું મારે ક્યાં જવાનું રહી? જામનગર જ જવાનું રહી. જામનગરમાં આપણા એક સબસ્ક્રાઈબર છે બેન, ત્યાં ક્યાંય હોસ્પિટલમાં જગ્યા હોય તો મને કહેજો, એટલે હું ભરતી થઈ જાઉં. એટલે હું અહીંથી છૂટું, કેમ કે અમે ગાંડા જ કાઢીએ છીએ, આમાં ડાયા તો કોઈ લાગતા નથી. તો હાલો, આ જ વાત ઉપર તમારે શું કહેવાનું છે એ પણ જરૂરથી કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
બસ સેમ ટુ સેમ, બસ આ જ લાઈન બોલે પરફેક્ટ. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.